ગાંધીનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. DYSOની પરીક્ષાના ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. GPSC દ્વારા DYSOની પરીક્ષાની નવી તારીખો જાહેર થઈ છે. તારીખ 8થી 11 સપ્ટેમ્બર, તારીખ 8થી 11 સપ્ટેમ્બર સુધી યોજવામાં આવશે પરીક્ષા. ભારે વરસાદને કારણે આ પરીક્ષા મોકૂફ રખાઈ હતી. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે ગાંધીનગરથી. DYSOની પરીક્ષાની નવી તારીખો જાહેર થઈ છે અને આ મામલે વધારે માહિતી માટે ગાંધીનગરથી સંવાદદાતા વિરેન મહેતા ટેલિફોન લાઈન પર જોડાઈ રહ્યા છે. જી વિરેન, ટૂંક સમયમાં વિરેન મહેતા જોડાઈ રહ્યા છે, પણ અત્યારે જે મહત્વના સમાચાર આવી રહ્યા છે, GPSC દ્વારા ડેપ્યુટી એસઓ પરીક્ષાની નવી તારીખો જાહેર થઈ છે અને તારીખ 8થી 11 સપ્ટેમ્બર સુધી પરીક્ષા યોજવામાં આવશે. ભારે વરસાદના કારણે પરીક્ષા મોકૂફ રખાઈ હતી. તો DYSOની પરીક્ષાના ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. ગાંધીનગર વધુ માહિતી માટે વિરેન મહેતા જોડાઈ રહ્યા છે આપણી સાથે ગાંધીનગરથી. જી વિરેન.
જી ચોક્કસ, DYSOની પરીક્ષાના ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. GPSC દ્વારા DYSO પરીક્ષાની નવી જે તારીખો હતી તે જાહેર કરવામાં આવી છે અને તારીખ 8થી 11 સપ્ટેમ્બર સુધી આ પરીક્ષા યોજવામાં આવશે અને આ ભારે વરસાદને કારણે આ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી. એટલે ગયા અઠવાડિયામાં આ પરીક્ષા લેવાની હતી, પરંતુ જે પ્રમાણે રાજ્યમાં વરસાદ વધી રહ્યો હતો અને જે પૂર જેવી પરિસ્થિતિ થઈ હતી તેને લઈને GPSC દ્વારા પરીક્ષા પાછી લેવામાં આવી હતી અને ફરીથી નવી તારીખો જાહેર કરવામાં આવી છે.
જી, તો માહિતી માટે આપનો આભાર વિરેન. GPSC દ્વારા DYSO પરીક્ષાની નવી તારીખો જાહેર થઈ છે. તારીખ 8થી 11 સપ્ટેમ્બર સુધી પરીક્ષા યોજવામાં આવશે, જે પરીક્ષા ભારે વરસાદને કારણે મોકૂફ રખાઈ હતી.